રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી છોડવા નર્મદા કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું માનપુરા ગામના ખેડૂતો અને માલધારીઓ પાણી વિના મુશ્કેલી અનુભવતા પાણી ન છોડાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી પાટણ અને બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે તેમજ ખેડૂતો ખેતી પર નિર્ભર રહે છે ત્યારે માનપુરા ગામના ખેડૂતો સહિત માલધારીઓને માનપુરા ડિસ્ટ્રિબ્યુટર કેનાલમાંથી પાણી આપવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં રાધનપુર નર્મદા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી આ અંગે રજૂઆતમાં જણાવ્યા મુજબ રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ઊણ તરફથી આવતી માનપુરા ડિસ્ટ્રિબ્યુટર કેનાલ પસાર થાય છે અને આ કેનાલ છેલ્લા ઘણા સમયથી પાણી બંધ હોવાથી ઊણ માનપુરા ગામના ખેડૂતો તથા આજુબાજુના ગામના માલધારીઓને પાણી વગર હાલાકી પડી રહી છે હાલ જ્યારે ઉનાળામાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે અને પાણીની અછત જોવા મળી રહી છે

આ નર્મદા કેનાલ વાળા ગમે કારણસર અમને પોણી એક મહિનો પૂરતું હાલે એટલે અમારા પશુપાલન નભે અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય એની માગ કરવા માટે અમે સર્વ અધિકારી નમ્ર વિનંતી કરી અને પાણી માગવા માટે પશુપાલકોને પાણી નથી મળતું અત્યારે એક મહિનો વધારે પાણી તો અમારા પશુપાલકોને પાણી મળે ઢોરણને ઘાસચારો નથી મળતો અત્યારે ઘાસચારો મળે અત્યારે અમે ઓફિસે આવ્યા ઓફિસે તો કોઈ છે નહીં રેટા પંખા ચાલુ છે ઓફિસે કોઈ અત્યારે છે નહીં પશુપાલક ને કોઈ માર્ક સ્વીકારતું નથી ઓફિસ કઈ ઓફિસે રાધનપુર રાધનપુર નર્મદા